અવકાશી યુદ્ધના પર્વ ઉત્તરાયણમાં દોરીના કારણે કોઈ નિર્દોષ વાહન ચાલક જીવ ન ગુમાવે તે માટે ભરૂચ જિલ્લામાં એકસો આઠની ઓગણીસ લોકેશન ઉપર એમ્બ્યુલન્સમાં ઈએમટી અને પાયલોટ મળી એસી જેટલો સ્ટાફ સહિત કરુણા એનિમલ એમ્બ્યુલન્સ પર ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણના દિવસે ખડેપગે ફરજ પર રહેશે. ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવા ભરૂચવાસીઓ સજ્જ છે, પરંતુ પતંગની મજામાં નિર્દોષ વાહન ચાલકો દોરીથી ઈજા પામે તેવા વાહન ચાલકોને તાત્કાલિક સારવાર મળી રહે અને સમયસર હોસ્પિટલ પહોંચાડી શકાય તે માટે ભરૂચ જિલ્લામાં એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા ખડે પગે ફરજ બજાવશે. ઉત્તરાયણ પર્વ ચૌદમી અને પંદરમી જાન્યુઆરીના રોજ નજીક આવી રહ્યો છે, ત્યારે ગુજરાતમાં આશરે છવ્વીસ ટકા જેટલા ઇમરજન્સી કોલ્સમાં વધારો નોંધાવાની શક્યતા છે. વર્ષ બે હજાર ચોવીસમાં ઉત્તરાયણના તહેવારમાં અનુમાન કરવામાં આવે છે કે સામાન્ય દિવસોમાં આશરે ત્રણ હજાર છસો સાત જેટલા કોલ્સ નોંધાયા છે, જે ઉત્તરાયણના દિવસે આશરે ચાર હજાર પાંચસો પિસ્તાલીસ એટલે કે છવ્વીસ ટકા જેટલા થવાની સંભાવના છે. ઉત્તરાયણનો ઉત્સવ ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. આ સાથે આ ઉત્સવ દરમિયાન ખાસ કરીને માર્ગ અકસ્માતના કેસો, ટ્રોમા, નોન વ્હીકલ જેવા કે પડી જવાથી શારીરિક હુમલા અને માનવમાં દોરીથી કપાઈ જવાની ઘટનાઓ હોય ત્યારે સંબંધિત હોય. આ તહેવારમાં સુરક્ષા એ પ્રાથમિકતા છે અને તમામ નાગરિકોને જવાબદારીપૂર્વક ઉત્તરાયણની ઉજવણી કરવા વિનંતી કરવામાં આવે છે. આ સાથે કોઈ પણ ઇમરજન્સીના કિસ્સામાં એકસો આઠ ડાયલ કરતા અચકાશો નહીં. આ ઉત્તરાયણને બધા માટે આનંદમય, સલામત ઉજવણી બનાવીએ. જો ભરૂચ જિલ્લાની વાત કરીએ તો નોર્મલ દિવસોમાં ભરૂચ એકસો આઠ એમ્બ્યુલન્સમાં આશરે ચોર્યાસી જેટલા કેસો નોંધાતા હોય છે, પરંતુ ભૂતકાળના ડેટાનો પૃથ્થકરણ કરતા ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ આશરે એકસો તેર કેસ એટલે કે ચોત્રીસ પોઈન્ટ બાવન ટકા અને પંદરમી જાન્યુઆરીના રોજ એકાણું જેટલા કેસો એટલે કે આઠ પોઈન્ટ તેત્રીસ ટકા જેટલો વધારો જોવા મળશે એ અનુમાન કરવામાં આવી રહ્યું છે. જેના કારણે ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણના બે દિવસ માટે જિલ્લાના અલગ અલગ ઓગણીસ લોકેશન પર એમ્બ્યુલન્સ તૈનાત કરાશે, જેમાં ઈએમટી અને પાયલોટ મળી એસી જેટલા સ્ટાફ સહિત કરુણા એનિમલ એમ્બ્યુલન્સ પર ખડે પગે રહી પોતાની ફરજ બજાવશે અને પતંગની દોરીથી ઈજા પામનારનો જીવ બચાવવામાં મદદરૂપ થશે.
હાલ ઉત્તરાયણનો તહેવાર નજીક છે અને ચૌદમી અને પંદરમી તારીખે બે દિવસ આપણા અહીંયા ઉત્તરાયણનું ખૂબ મહત્ત્વ હોય છે. પણ આ દરમિયાન એકસો આઠ ઇમરજન્સી કેસીસમાં પણ વધારો જોવાય છે. જો છેલ્લા પાંચ વર્ષના ડેટાનું અનુમાનને આધારે જો જોઈએ છે તો ભરૂચની અંદર નોર્મલી ચોર્યાસીથી પંચ્યાસી જેટલા કેસો દરરોજ નોંધા હોય છે, પણ પાંચ વર્ષના ડેટાના અનુમાનને આધારે જોવા જઈએ તો લગભગ એકસો તેર જેટલા કેસીસનો લગભગ વધારો જોવા મળી રહ્યો છે. આ સાથે સાથે પંદરમી તારીખ એટલે કે જે વાસી ઉત્તરાયણ તરીકે સેલિબ્રેટ કરવામાં આવે છે એમાં પણ લગભગ એકાણું જેટલા કેસીસ એટલે કે આઠેક ટકાનો જેવો વધારો જોવા મળી રહ્યો છે. તો આ જે ઉત્તરાયણની ઇમરજન્સીના જે કેસીસ વધવાની જે સંભાવના દેખાઈ રહી છે, એના માટે એકસો આઠની ઓગણીસ એમ્બ્યુલન્સ અને તેના લગભગ એંસી જેટલા કર્મચારીઓ ખડે પગે આપની સેવામાં હાજર રહેશે. આ દરમિયાન જે પણ જે પાછલા ડેટાના આધારે જે અનુમાન આવી રહ્યું છે કે સૌથી વધારે જે ઇમરજન્સીના કેસીસ નોંધાઈ રહ્યા છે, જેમાં મુખ્યત્વે માર્ગ અકસ્માતના કેસો, શારીરિક હુમલાના કેસો, પછી દોરીથી કપાઈ જવાના કેસીસ એવા બધા નોંધાઈ રહ્યા છે. તો એકસો આઠ દ્વારા દરેક નાગરિકને એક અપીલ કરવામાં આવે છે કે જે રીતે આપણે ઉત્તરાયણ ઉજવીએ છીએ તો ઉત્તરાયણમાં થોડા સાવચેતીના પગલાંની ખાસ જરૂર છે. જેમ કે જે આપણી જે પણ ગાઈડલાઈન આપી છે એ ગાઈડલાઈન અનુસાર જ આપણે ઉત્તરાયણનું સેલિબ્રેશન કરવું જોઈએ. નાના બાળકો સાથે જો આપણે પતંગ ચગાવતા હોઈએ તો ખાસ વડીલોએ પણ સાથે રહેવું જોઈએ.
Sachin Patel, R N News, Bharuch.